તાપી જિલ્લાના કલેક્ટરની અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી. તાપી જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી થશે. 26 મે બાજીપુરા ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી. 26 મેની પૂર્વ સંધ્યાએ વ્યારામાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. Story report by Vikas Shah, Tapi.
બસ 26મી જનવરીની ઉજવણી, રાજ્યકક્ષાની ઉજવણી આ વખતે તાપી જિલ્લામાં થવાની છે. આ પ્રસંગે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી તાપી જિલ્લામાં પધારવાના છે. 25મી જનવરીએ સાંજે બે કાર્યક્રમ, એક રાજ્યપાલશ્રીની યજમાનમાં એટ હોમ કાર્યક્રમ અને પછી સાંજે 7 વાગ્યેથી સાંસ્કૃતિક કાર્યક્રમ વ્યારા ખાતે થવાનું છે. એમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો અને તાપી જિલ્લાના નાગરિકો પધારે એવી મીડિયા મારફત મારી તમામ નાગરિકોને વિનંતી છે. 26મી જનવરીનો મુખ્ય કાર્યક્રમ બાજીપુરા ખાતે જે પરેડ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવે છે એમાં થવાનું છે. સવારે 9 વાગ્યેથી આ કાર્યક્રમ થવાનો છે, જેમાં માનનીય રાજ્યપાલશ્રીના હસ્તે જે ધ્વજારોહણ થવાનું છે અને માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી જે છે એ પરેડની નિગરાની કરશે અને પરેડનો સલ્યુટ લેશે. એ કાર્યક્રમમાં તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને police parade, dog show, horse show, bike stunt એવા તમામ પ્રકારના કાર્યક્રમ થવાના છે અને પછી જે વિજેતાઓ છે એને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય રાજ્યપાલશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં પણ તાપી જિલ્લાના મહત્તમ લોકો ભાગ લે એવી મીડિયા મારફત મારી તમામ તાપી જિલ્લાના નાગરિકોને નમ્ર અપીલ છે.
76માં પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરી 2025નું ઉજવણી, રાજ્ય સ્તરની ઉજવણી આ વખતે તાપી જિલ્લામાં વ્યારા ખાતે કરવામાં આવનાર છે, જેની મુખ્ય પરેડ એટલે કે 26મી જાન્યુઆરી સવારની પરેડનું આયોજન તાપી જિલ્લાના બાજીપુરા ખાતે તૈયાર કરેલા પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. આ મુખ્ય પરેડની અંદર અલગ અલગ 25 જેટલા પ્લાટૂન ભાગ લેનાર છે, જેમાં માન્ય ગવર્નર, ગુજરાત રાજ્યના માન્ય ગવર્નર સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના હાથે ધ્વજવંદન થનાર છે અને તમામ પરેડનું તેમના દ્વારા સેલ્યુટ લેવામાં આવનાર છે. આ પ્લાટૂન્સની અંદર રાજસ્થાન પોલીસના પ્લાટૂન, ગુજરાત રાજ્યમાંથી સુરત ગ્રામ્ય, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના પ્લાટૂન, પુરુષ અને મહિલા પ્લાટૂનો, સ્ટુડન્ટ પોલીસ કેડેટના પ્લાટૂન્સ, ડોગ સ્ક્વોડ પ્લાટૂન, ઘોડેસવાર પ્લાટૂન, ચેતક કમાન્ડો પ્લાટૂન વગેરે અલગ અલગ પ્લાટૂન રહેનાર છે. આ ઉપરાંત પરેડ માર્ચ પાસ બાદ બાઇક સ્ટન્ટ, ઘોડેસવાર શો, ડોગ શો વગેરે અલગ અલગ પ્રકારના શો પણ થનાર છે અને પોલીસ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થનાર છે.
આ ઉજવણીના લોકજાગૃતિના ભાગ સ્વરૂપે 26 જાન્યુઆરી પહેલા 22 તારીખથી તાપી જિલ્લાના અલગ અલગ નગરો સોનગઢ, વ્યારા અને બુહારી ખાતે પોલીસ બેન્ડના પણ આયોજન થનાર છે. જેની અંદર 22 તારીખે વ્યારા ખાતે જૂના બસ સ્ટેન્ડ પર પોલીસ બેન્ડનું આયોજન કરવામાં આવેલું છે. 23 તારીખે બુહારી તળાવ પાસે પોલીસ બેન્ડનું આયોજન કરાવેલું છે અને 24 તારીખે સાંજે સાર્વજનિક સ્કૂલ ખાતે સોનગઢ ખાતે મિની પરેડનું આયોજન કરાવેલું છે, જેની અંદર મુખ્ય પરેડના કેટલાક અંશો એની અંદર એની ઝલક આપવામાં આવશે. તો આ સમગ્ર કાર્યક્રમમાં મહત્તમ લોકો ઉપસ્થિત રહે એવી મીડિયાના માધ્યમથી મારી વિનંતી છે. આ રાજ્યકક્ષાના આયોજનમાં પધારનાર માનનીય ગવર્નર સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબની સુરક્ષાને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. તેમની સુરક્ષાના પ્રોટોકોલને ધ્યાનમાં રાખી અને લગભગ 1000 જેટલી પોલીસ અને અધિકારીઓ થકી સમગ્ર સુરક્ષા બંદોબસ્તનું આયોજન કરાવેલું છે અને આ સુરક્ષા સાથે આ સમગ્ર ઉજવણી ખૂબ જ શાંતિ અને સલામતીપૂર્વક થાય એનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલું છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.